તમે સમજો કે તમારું કંઈ પણ ખામી શોધીને તમારી લાવવી એ આપણા અંદર અંદર બી ગમે છે લોકોને. તમે સમજો, અંદર અંદર પણ ગમે છે. આમાંથી બહાર નીકળી જવું પડે. આમાં શું, આપણે તો એક ટીમ વર્ક કામ કરીએ છીએ. હું એમ કહું કે મારાથી જ બધું સારું થઈ રહ્યું છે અને હું હવે CM થઈ ગયો, માધું જે બી ક્રેડિટ મારી, તો પછી જે નેગેટિવ થાય એની પછી જવાબદારી હું તમને કેવી રીતે આપી શકું? એ મારે જ લેવી પડે ને. કે જો હું દરેક વસ્તુ મેં એમ કહેતો હોઉં કે આ મારું જ છે બધું, મેં સારું કર્યું છે, તો નેગેટિવ જે થાય એ બી મારી જવાબદારી છે. એટલે કહીએ છીએ કે ભાઈ, આપણે ટીમ વર્કથી કામ કરી રહ્યા છે. આપણે ટીમ વર્કથી કામ કરી રહ્યા હોય ત્યારે ઇનિશિયેટિવ પોતે લે છે. જ્યાં પોતે સારા છે ત્યાં નીચે બધું સારું થાય છે. જ્યાં એ પોતે સારા ત્યાં બધું નીચે સારું થાય છે. પણ જ્યાં પોતાનામાં ક્યાંક ને ક્યાંક ખામી હોય, પછી બધા એમ કે હવે આજ બેઠા છે તો આપણે ક્યાં ઊભા થઈને દોડવું એમ.